વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્યભરમાં મહા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તો રાજ્યના વધુ સ્થળોએ સવારે સાંજે કલાક સુધી આ હતી જેમાં તમામ સરકારી અને અનુદાતીન શાળાઓના કર્મચારીઓ શિક્ષકો અને વાલીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો તો આ કાર્યક્રમના ભાગરૂપે ભરૂચના જાડેશ્વર ખાતે આવેલા શ્રી કેજીએમ વિદ્યાલયમાં પણ એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ શિબિરમાં શિક્ષકો વહીવટી સ્ટાફ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરીને સમાજ અને રાષ્ટ્ર સેવામાં પોતાનું યોગદાન આપ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રક્તદાનનું મહત્વ સમજાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓનો જીવ બચાવવાનો હતો તો આ ભવ્ય આયોજન એકતા અને સમૂહ ભાવનાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે જ્યાં નાગરિકોએ દેશ અને સમાજ માટે પોતાનું યોગદાન આપ્યું તો કાર્યક્રમના આયોજકોએ તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવા સેવા કાર્યોમાં જોડાઈ રહેવા માટે સૌને પ્રોત્સાહિત કર્યા હતા યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસના પૂર્વવાર દિવસે ગુજરાત રાજ્ય શિક્ષણ સંગઠનથી આચાર્ય સંગઠનથી આજે રક્તદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સવારથી લગભગ એસી જેટલા રક્તદાન કરી ચૂક્યા છે અને આ એક સમાજની મેસેજ છે કે ઘરે બેસીને પણ આપણે